આવતીકાલે 11:30 વાગ્યે મંત્રીમંડળનું વિસ્તરણ. કોણ અને કેટલા ધારાસભ્યો મંત્રીપદના શપથ લેશે તે કહેવું મુશ્કેલ. કોનો સમાવેશ થશે તેની ચાલતી ચર્ચાઓ માત્ર તર્કના આધારે. હાલના મંત્રીમંડળમાં કોને પડતા મુકાશે તે ચર્ચા માત્ર તર્કને આધીન. આવતીકાલ સવાર સુધી કોણ મંત્રી બનશે તે સમજવું મુશ્કેલ છે. તો મંત્રીમંડળનું વિસ્તરણ આવતીકાલે 11:30 વાગ્યે થશે. કોણ અને કેટલા ધારાસભ્યો મંત્રીપદના શપથ લેશે તે કહેવું મુશ્કેલ. કોનો સમાવેશ થશે તેની ચાલતી ચર્ચાઓ માત્ર તર્કના આધારે. હાલના મંત્રીમંડળમાં કોને પડતા મુકાશે તે ચર્ચા માત્ર તર્ક આધીન. આવતીકાલ સવાર સુધી કોણ મંત્રી બનશે તે સમજવું મુશ્કેલ. હાલ તો તમામ સમીક્ષાઓ જે છે તેની તૈયારી જે છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે. એક બાદ એક બધા ધારાસભ્યો છે તે પણ ગાંધીનગર પહોંચી રહ્યા છે, પરંતુ કોણ મંત્રી બનશે, કોને પડતા મૂકવામાં આવશે તે તમામ માત્ર અત્યારે ચર્ચાનો વિષય છે. હાલમાં મંત્રીમંડળમાં સમાવેશને લઈ ચાલતી ચર્ચા માત્ર તર્કના આધારે છે. કેટલા ધારાસભ્યો શપથ લેશે તે કહેવું પણ મુશ્કેલ છે. મંત્રીમંડળનું કદ વામનમાંથી વિરાટ થશે તે નક્કી છે તેવી પણ સૂત્રો તરફથી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.